આજે 9મી સપ્ટેમ્બર 2024 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી, કોઈ તારું નથી, બીજું કોઈ તારું નથી. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. દેવાનંદ સ્વામી સોયની પાછળ પાછળ દોરો ચાલ્યો આવે એવી રીતે પહેલા પદમાં જે વાત કરી એની એ જુદા શબ્દોની અંદર જીવનના હાર્દ સમાન એવી વાત આ પદની પહેલી પંક્તિમાં આપણને સમજાવી રહ્યા છે. બ્રહ્માંડોની અંદર આપણા સાચા સગા અને આપણા જેને કહી શકાય, આપણા જેને માની શકાય, જેને આપણી પાસેથી કોઈ લૌકિક સ્વાર્થ નથી, એમને આપણી સાથે સગપણ રાખીને આપણું ભલું જ કરવું છે, હિત જ કરવું છે, સુખી કરવા છે, શાંતિ આપવી છે, માયા મુક્ત કરવા છે, ભગવાનના ધામના અધિકારી કરવા છે, એવા ભગવાન સિવાય આ દુનિયામાં કોઈ નથી જે આપણું સાચું હિત કરી શકે. આ વાત આપણને આટલી તીવ્ર બુદ્ધિ હોવા છતાં, આપણામાં વ્યવહાર કુશળતા હોવા છતાં, લાખો કરોડની ઉથલ પાથલ કરતા હોવા છતાં, મહાન સંપત્તિ અને સત્તા આપણને હોય તેમ છતાં પણ આપણે આ વાતને સમજી શકતા નથી, વિચારતા નથી. હરિ વિના હિતકારી બીજો કોઈ તારું નથી. આ એક જ પંક્તિમાં ભગવાનના મહિમાનું પણ ગાન છે અને જગતના નાશવંતપણાનું પણ જ્ઞાન છે.
જેને આપણે પોતાનું માનીએ છીએ, એ પછી મકાન હોય, ખેતી, વાડી, લાડી, પાડી, ગાડી, જે કંઈ આપણે પોતાનું માનતા હોય એ બધું નાશવંત છે, એ બધું છોડીને જવાનું છે. અને એની સાથે જેટલું આપણને વધારે મમત્વ હશે, એની જેટલી આપણને વધારે પ્રમાણમાં આસક્તિ હશે, એટલું આપણને દુઃખ પણ આવવાનું અને એની સાથેનું બંધન આપણા માટે જન્મમરણનું કારણ પણ બનવાનું. અહંતા અને મમતાથી મુક્ત થવા માટે શાસ્ત્ર માત્રનો સૂર છે. જગતને નાશવંત દેખવા માટે પણ મહારાજે આજ્ઞા કરી છે, નિરંતર અનુસંધાન રાખો. ગુણાતીતાનંદ સ્વામીએ પણ કહ્યું, શું કરવા માટે આવ્યા છીએ, શું કરી રહ્યા છીએ. જ્યાં સુધી ભગવાન આપણા છે, ભગવાનનો મહિમા સમજાય નહીં, ભગવાનના પરોપકાર આપણને યાદ આવે નહીં, ત્યાં સુધી આ સંસારના પદાર્થ અને દેહ સંબંધી પદાર્થોની અંદર રહેલું મમત્વ એ છૂટતું નથી, તૂટતું નથી, ઓછું થતું નથી. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી, કોઈ તારું નથી રે બીજું કોઈ તારું નથી. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. જ્યાં સુધી અહંતા અને મમતાના કુંડાળામાંથી બહાર નથી નીકળ્યા, ત્યાં સુધી આપણને રડવાનો વારો આવશે, દુઃખી થવાનો વારો આવશે, જીવનમાં હતાશા, નિરાશા આવશે. ભર્તુહરિ રાજાનો પ્રસિદ્ધ પ્રસંગ આપણે જાણીએ છીએ. એની પત્ની, એની પટરાણી મૃત્યુ પામી અને એ ભર્તુહરિ રાજા પોતાના ગુરુજી પાસે આવ્યા અને કહ્યું, ગુરુદેવ, હમણાં જ થોડા સમય પહેલાં મારી પટરાણી મૃત્યુ પામી અને તમે જીવતી કરો. તમે તો સમર્થ છો, શક્તિવાન છો, ઐશ્વર્ય, પ્રતાપ અને સામર્થ્ય તમારી પાસે છે, ચમત્કાર કરી શકો તેમ છો, એને જીવતી કરો. ગુરુજીએ કહ્યું કે રાજા સાહેબ, આ લોકનું નામ મૃત્યુલોક છે. આમાં જેનો જન્મ થયો એને એક દિવસ તો મરવાનો વારો આવવાનો, મારો ને તમારો પણ વારો આવશે. અને જે મરી જાય એ જીવતું ન થાય. અને મળદા બેઠા કરતા અમને આવડતું નથી.
ઘણું બધું સમજાવવા માટે જ્ઞાન આપ્યું, છતાં પણ ભર્તૃહરિ રડતા જ રહ્યા, પાગલ જેવા થઈ ગયા અને કહ્યું, ગમે તેમ થાય તમે મારી પટરાણીને જીવતી કરો, નહીં તો તમારી આ ગળામાં તમે પહેરાવેલી કંઠીને માળા તોડી નાખીશ. તમને ગુરુ કઈ રીતે કહેવા? તમે જો મારું કામ ન કરો, આશીર્વાદ આપીને જીવતી ન કરો, તો મારે તમારા શિષ્ય તરીકે રહેવાનો કોઈ અર્થ નથી. ઘણું સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ માનવા માટે ભર્તૃહરિ તૈયાર નહીં. ત્યારે ગુરુજીએ પોતાના હાથની અંદર એક ભિક્ષા પાત્ર હતું, માટીનું હતું. જાણી જોઈને પોતાના હાથમાંથી પડતું મૂક્યું, જમીન ઉપર પછડાયું ને તૂટી ગયું. અને ચોધાર આંસુએ ગુરુજી રડવા લાગ્યા. ભર્તૃહરિએ કહ્યું, ગુરુજી શા માટે રડો છો? હું તો મારી પટરાણી મરી ગઈ એટલા માટે રડું છું, તમે શાના માટે રડો છો? ગુરુજીએ કહ્યું કે અમારું ભિક્ષાપાત્ર તૂટી ગયું, બહુ સારું હતું, એનો કાંઠલો બહુ સારો હતો, કેટલા વર્ષોથી વાપરતો હતો, અને મારું આ ભિક્ષાપાત્ર છે એ તો સરખું કરી આપ. ભર્તૃહરિએ કહ્યું કે રાજા સાહેબ, જે તૂટી જાય એ સરખું ન થાય. કે નહીં, ગમે તેમ થાય, પરંતુ મારું ભિક્ષા પાત્ર તારા મહેલના આંગણામાં તૂટ્યું, મને સરખું કરી આપ. ભર્તૃહરિએ કહ્યું કે ગુરુજી રડો નહીં, હું રાજા છું, તમે કહેતા હો તો આના જેવા બીજા 100 સોનાના ભિક્ષાપાત્ર તમને બનાવીને આપું. તો કે નહીં, આ તો મને બહુ વાલું હતું, બહુ ગમતું હતું, આના જેવું કોઈ દુનિયામાં મળે નહીં, મારે સોનાનું નથી જોતું, મને આનું આ રિપેર કરી આપ. ત્યારે ભર્તૃહરિએ કહ્યું કે ગુરુજી ગાંડા થયા છો, થોડી તો બુદ્ધિ વાપરો, આ માટીનું વાસણ તૂટી જાય પછી રિપેર ન થાય. અને બરાબર સમય સમજીને ગુરુજીએ ભર્તૃહરિ ઉપર એવો ઘા કર્યો કે જો મારી પગ નીચે પડેલી વસ્તુ, મારું ભિક્ષાપાત્ર તૂટી ગયું એ સાજું ન થતું હોય, એ માટીનું છે એટલા માટે સાજું ન થતું હોય, તો તારી અર્ધાંગીની પટરાણી પણ પંચભૂતની બનેલી છે, એ પણ મરે એ સાજી ન થાય. આટલા શબ્દો સાંભળ્યા અને ભર્તૃહરિ રાજા આનંદ વિભોર થઈને હસવા માંડ્યો. કહેવાનું તાત્પર્ય, આ જ્ઞાનની જરૂર છે. જ્યાં સુધી અહંતા અને મમતા સાથે જોડાયેલા છીએ ત્યાં સુધી આપણને દુઃખ રહેવાનું, અશાંતિ રહેવાની. એટલા માટે કહે છે, સગપણ કરો, પ્રીતિ કરો, પ્રેમ કરો, પ્યાર કરો, પોતાના માનો, માત્ર ભગવાન અને સંતને માનો, કારણ કે એના જેવું હિત કરવાવાળું દુનિયામાં તમને કોઈ નહીં મળે. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી, કોઈ તારું નથી રે, બીજું કોઈ તારું નથી. હરિ વિના હિતકારી બીજું કોઈ તારું નથી. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.